નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જમ્મુ અને કાશ્મીરમાં ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ પહેલો મોટો આતંકી હુમલો, સત્યાવીસના મૃત્યુ, બાર ઘાયલમાં ત્રણ ગુજરાતી. હુમલાના પડઘા વિશ્વભરમાં પડ્યા. બે હજાર ઓગણીસના પુલવામા હુમલા પછી જમ્મુ અને કાશ્મીરમાં આ સૌથી મોટો આતંકવાદી હુમલો. મંગળવારે આતંકવાદીઓએ પ્રવાસીઓ ઉપર ગોળીબાર કર્યો હતો, જેમાં સત્યાવીસ લોકો માર્યા ગયા હતા. આ ઘટના મંગળવારે બપોરે લગભગ બે વાગ્યે પિસ્તાલીસ મિનિટે પહેલગામની બૈસરન ખીણમાં બની હતી. આતંકવાદીઓએ યુપીથી આવેલા શુભમ દ્વિવેદીનું નામ પૂછ્યું અને પછી તેના માથામાં ગોળી મારી દીધી. શુભમના લગ્ન બે મહિના પહેલા થયા હતા. આતંકવાદીઓ અને પ્રવાસીઓ ઉપર ગોળીબાર કરતા ભાગી ગયા. લશ્કરે તૈયબાએ આ હુમલાની જવાબદારી સ્વીકારી છે. આ ઘટના બાદ ગૃહમંત્રી અમિત શાહ દિલ્હીથી શ્રીનગર પહોંચી ગયા છે અને તેઓ રાજભવન ખાતે સેના અને વહીવટી અધિકારીઓ સાથે ઉચ્ચસ્તરીય બેઠક કરી રહ્યા છે. ઘાયલોના નામ વિનો ભટ્ટ ગુજરાત, એસ બાલાચંદ્રુ મહારાષ્ટ્ર, અભિજવન રાવ કર્ણાટક, સંતરુ તમિલનાડુ, સહસી કુમારી ઓડિશા, ડોક્ટર પરમેશ્વર માણિક પાટીલ, રીનો પાંડે. રિપોર્ટર દેવાંગ વાજા, News seven India.